કેમ ઘરની બહાર વહી ગયો? તારી વહુ હુતી લાગે અંદર એટલે ને?
ના ના, એવું નથી.
તો કેવું છે?
કાકો ઘરે માથે બેઠો હોય.
ઠીક, લગન બગન થઈ ગયા ને તારા તો?
ના ભાઈ ના, હાલે તને વિશ્વાસ ના આવતો હોય.
હા હા, તો જ તે ફોન કર્યો, નકર થોડો ફોન કરે હે.
હેલો.
હા બોલો.
કેમ હમણાં ફોન સ્વિચ ઓફ હતો? Jahnvi બોલ.
હા, કોણ બોલો તમે?
હું છે સાગર બોલું.
ક્યાં ગામથી?
રાજકોટ.
શું કામ હતું બોલો?
હમણાં કેમ ફોનમાં મેસેજમાં કાંઈ જવાબ જ નથી દેતા?
હું તને ઓળખતી નથી તો હું કામ જવાબ આપું? તારે કામ હોય એ બોલ ને.
હમ તો એમ એમ ક્યાંથી નંબર આવે?
એટલે તે મને ફોન કર્યો કે મેં તને કર્યો, કાંઈ સમજાણું નહીં.
એમ નહીં, તો મારી પાસેથી નંબર ક્યાંથી આવે એમ કહું.
મને હું ખબર તે ક્યાંથી લીધો હોય મારો નંબર.
એમ એમ તો નથી આવતો હું બી.
મને તો એવું જ લાગે ઉડીને આવે તમારી પાસે.
હમ.
હા. કામ કામ હું તો કામ બોલ, બીજી બધી માથાકૂટ રહેવા દે તું.
એવું છે.
એક તો સાડા અગિયારે તે મને ફોન કર્યો, બરોબર, મારી ઊંઘ બગાડી તે. બોલ.
હા.
હા, શું કામ હતું તારે એ કે ને?
તો એ અટાણે ઉદય હોઈ ગયો હોય.
તું જાય તું હું એમાં મને થોડું કઈ લેવા દેવા છે? મેં તને કઈ પૂછ્યું?
હમ.
તો પછી તો કામ બોલ ને એમ કહું તને, પછી બીજી બધી વાત કરીએ, કામ બોલ તું.
તો એ મને કે જવાબ દે ને, આ જવાબ નથી દેતી મેસેજમાં, એ મને કે ને.
મારે દેવો હોય તો દઉં જવાબ, કેમ?
હમ.
હા, હવે ફોન તો ઉપાડી લીધો ને મેં તારો, તો હવે બોલ ને શું હતું?
એ જ કામ હતું મારે, બીજું તારું કઈ કામ નતું શું?
શું કામ હતું?
એક મિનિટ સારું રાખ્યું.
અત્યારે હાટું મારે ફોન શરૂ રાખવાનો? એક મિનિટ મારી બગાડવાની એમ ને?
હમ.
તને કહું સંભળાય કે?
હમ, બોલ.
શું કામ હતું તારે?
એ જ કામ હતું, મેં કીધું કાં જવાબ ના દે.
બરોબર.
હે?
કેટલા ફોન કર્યા તે મને?
કેટલી વાર મેં ફોન કર્યો આજ મેં ક્યાં ચાર પાંચ વાર ફોન કર્યો. તારો ફોન સ્વિચ ઓફ બતાવે.
હા, મેસેજ. બરોબર.
હમ.
કેમ ઘરની બહાર વહી ગયો? તારી વહુ હુતી લાગે અંદર એટલે ને?
ના ના, એવું નથી.
તો કેવું છે?
કાકો ઘરે માથે બેઠો હોય.
ઠીક, લગન બગન થઈ ગયા ને તારા તો?
ના ભાઈ ના, હાલે તને વિશ્વાસ ના આવતો હોય.
હા હા, તો જ તે ફોન કર્યો, નકર થોડો ફોન કરે હે.
ના ના, મારા કાકો ઉપર એક મિનિટ, એટલે નતું બોલાતું.
બરોબર. હવે તો બોલા હે ને બધું તારથી?
હવે આવતો રહ્યો, બેટના રૂમમાં આવતો રહ્યો એટલે ઉપાધિ નથી હવે.
પણ તું જ્યાં બેઠો હોય ને, આ વાદળ ઉપર બેઠો હોય કે આકાશ ઉપર બેઠો હોય કે જ્યાં બેઠો હોય ને, હવે તો તારથી બોલા હે ને?
હમ.
હા, તો હવે બોલે રાખ જલ્દી હાલ. હું હતું તારે કામ?
તું એ કેમ એમ બોલે, લગન નથી મારા કઈ?
પણ મેં તને ક્યાં કઈ પરાણે કીધું કે તારા થઈ જ ગયા હા કે ના કે એમ?
હમ.
હા, શું કર સંભળાતું નથી એક વારમાં?
સંભળાય જ છે, તું એમ કે છે એટલે કહું.
હા તે એટલે પૂછવાનું નહીં મારે એમ ને? તમે કોઈક બીજી છોકરીને ફોન કરો આમ નામ.
ના ના, હું પૂછું હું જાઉં.
બરાબર.
હું ક્યાં તને ના પાડું?
એમાંય તે પાછો હાવ કામ વગર તે મને ફોન કર્યો. કેટલા વાગે? અગિયાર વાગે.
તારા લગ્ન થઈ ગયા?
મારા થયા કે નથી થયા ઈ તારે શું લેવા દેવા?
કેમ?
હું કેમ? તું કઈ મારા બાપ દાદાનો દીકરો છે તને બધી મારી ડિટેલ આપું?
તો કા એ તો દેવું પડે એવું કઈ નથી.
એમ? હું કામ દેવું પડે એ કે તો જરાક મને.
એ તો કેવું પડે. તું કેમ મારું પૂછી લીધું એટલે તે તું હું તને ના પૂછું ને?
તે પણ તારે કેવું હોય તો કે, અંદર તને થોડું કે પરાણે કીધું, તાર મોઢામાં આંગળા નાખીને બોલાવરાવ્યું મેં?
હમ.
બરોબર? તારે તારે કેવું હોય તો કે. ને તે મને ફોન કર્યો ને એટલે હું તો તને ગમે એ પૂછી શકું. કેમ કે કામ તો તું કેતો નથી તારે શું કામ હતું ઈ.
હમ. તને તો એમ કહું ફ્રેન્ડશીપ કરવા હતું.
હા, તો ઈ તો હું તને ક્યારની ભહું છું તારી આગળ.
એ તને એકલામાં સમજી જવાનું એટલે જ તને કીધું, મારે તો લગ્ન તને નથી એટલે તું ના પાડી તને.
હા, પણ મારી વાત સાંભળી લે. શું નામ કીધું તારું તે?
હમ. સાગર.
કયો ગામ તારું?
રાજકોટ.
બરોબર. સાગર, તાર રાજકોટમાં કોઈ છોકરી નથી?
છે પણ આપણે બહુ ધ્યાન ને આપણે સીધા માણસ થાય તો ભલે, નકર આપણે સીધા માણસ.
ઓહો, બહુ સીધો તું તો.
સામેથી આવે તો આપણે એવી કઈ જરૂર નથી.
ના તો મને હું કામ ફોન કર્યો? ફ્રેન્ડશીપ કરવા હાટુ?
હમ.
તો તને કેમ એવું લાગ્યું?
તારી ઈચ્છા હોય તો આ પાડ દે, ના હોય તો આપણે કઈ એવી કઈ જરૂર છે નહીં. આપણે તો ભગવાન એટલી દયા દીધી છે, શાંતિથી મોજ કરી છે આપણે, એવું કઈ
હા. હા, એ તો તું મારી થોડી બીજે ઘણી બધી યાર વાત કરતો હશે ને? કેટલી યાર વાત કરી?
નહીં, કે નહીં કે નહીં.
સાચું બોલ જરાક, સાચું બોલ.
હા હા, માતાજી આમ ખાવો હવે શું.
પણ તે તો મને શું કામ ફોન કર્યો અત્યારે?
એમ નહીં એમ નહીં તો મેં તારે એટલા હમ.
ઉભો રે, ઉભો રે. સાડા અગિયાર થાય, અગિયાર ને ત્રેવીસ મિનિટ થઈ, બરોબર?
તો તું કોક છો.
પણ તારો ફોન હમણાં, મારી વાત સાંભળ, હમણાં તારો ફોન બંધ હતો.
હા.
હમણાં મેં કેટલા ફોન કર્યા, પણ મેં તો આ પ્રેમથી કર્યો હતો.
હા. હા.
તેથી ફોન ચાલુ થાય, મેં કીધું કઈ ખબર નહીં હવે આજ ચાલુ થયો, મેં જોયું ને તો મને ખબર પડી.
તો તો આટલા બધા પણ તારે ફોન કરવાની કઈ આમ પ્રશ્ન, કઈ આમ કારણ કે આમ તને પૂછું તો આટલા બધા ફોન કરસ તું મને, પાછો વાટ જો ફોન શરૂ થયો કે ન થયો. હે?
તો તારે તો તો તારી ઈચ્છા હોય, તારે ના પાડવું તો ના પાડજે, આપણે એવું કઈ નથી.
હા, પણ એ બધી વાત પછી, પણ તે મારો નંબર ક્યાંથી લીધો એ મને કે તો.
નંબર તો હતો જ મારા પાસે, એટલે જ તને કીધું ને.
હા, પણ ક્યાંથી હતો? મેં તો તને કોઈ દી ફોન નથી કર્યો, બરોબર? તો મારો નંબર ક્યાંથી આવ્યો તારી પાસે?
ઈ તું વિચારીને કે.
હે?
આ ફોટો એ છે મારી પાસે, જોવો.
મારો ફોટો તો મારો ફોટો હોય, મારી બધી ડિટેલ હોય, એ મને કાંઈ લેવા દેવા નથી. મેં તને ખાલી એટલું પૂછ્યું કે મારો નંબર ક્યાંથી લીધો એમ પૂછું. ઇન્સ્ટામાંથી, ફેસબુકમાંથી, યુટ્યુબમાંથી ક્યાંથી લીધો?
એ નહીં, હવે બીજું મેં તને શું કીધું એ શું તારે કરવાનું છે? આખવાનો જવાબ દે.
ઈ પછી બધું કહું ને, પેલા મને તો જાણવું જ પડે ને મારો નંબર ક્યાંથી લીધો એમ. હું
તારે બીજું શું કહેવાનું છે એ કે ને મને.
પણ મારો નંબર ક્યાંથી લીધો એ મને કે ને, એટલે તને જવાબ આપી દઉં હમણાં, એક જ ઘામાં આપી દઉં. બોલ. તારી પાસે કઈ ઉડીને તો ફોન આવ્યો, નંબર આવી નહીં ગયો હોય મારો?
હમ.
ઉડીનો આવ્યો મારો નંબર?
હા, એટલે તને કહું છું.
એમ? હા તો હા, તો હવે તું સાંભળી લે.
હમ.
મારે તારી હારે કાંઈ કરવાનું થતું નથી, બરોબર?
હમ.
અને તે મારો નંબર જ્યાંથી લીધો હોય ત્યાંથી મને તો ખબર હશે તે ક્યાંથી લીધો હતો અળવિત્રીના, પણ તું જવાબ નથી દેતો. ફાટલી નોટ છે તું એટલે.
આ ક્યાંથી નંબર લીધો કેજે ને.
હે?
હવે તને ખબર છે ને ક્યાંથી નંબર લીધો એ તો મને કહી દે.
હું કામ તને કહું? મને તો ખબર જ છે અને કાલ સવારે તાર રેકોર્ડિંગ આવી જાય નંબર સાથે. હો, પછી તને તારે જવાબ આપે રાખજે બધાને. અગિયાર અગિયાર સાડા અગિયાર વાગે.
હા, તારી પાસે જે ઓફિસ હોય ને મારી પાસે ચાલુ જ છે, એટલે હું કઈ તારે તો એને બેસી જાઉં હું.
તે પણ તારે જે કરવું એ કરી લેજે ને, બરોબર? તારે તને છુટ્ટી જ આપું છું, બિંદાસ ખુલ્લે આમ તને કહું છું. તારે જે કરવું હોય ને તારથી જે થાય ને ઈ કરી લેજે, બરોબર? મને તારથી બીક નથી લાગતી, તારી હું કોઈથી બીક નથી લાગતી. હો. એક તો તમે ફોન કરો સાડા અગિયાર, કોકની બેનો દીકરીઓને હેરાન કરો, ફ્રેન્ડશીપ કરવી છે ના કરવી છે ને કોલના વાટ જુઓ તમે. આ કયું તમારા સંસ્કાર વાળું?
પણ હું તને ક્યાં કહું ના પાડું? ના પાડ દે બસ, એમથી મૂકી દે ફોન.
હા તો પણ ના તો હા તો ના તો પાડી મેં, તે મારો નંબર ક્યાંથી લીધો એટલું તે ખાલી કહી દીધું, તને કાંઈ હાલ આવતો હતો?
ના પાડ દે.
આપણે તારે ના પાડતી હોય ને પણ નથી કરવી તો બસ, આ બી એમની વાત ક્યાં આવે?
એક તો તે મને હાડા સાંભળે, મારી વાત સાંભળ, બંધ થા, મોઢું બંધ રાખ. એક તો તે મને સાડા અગિયારે ફોન કર્યો ને પાછો દાદાગીરી કરે છે મારી હારે. હે?
આપણે તારે તો ના કરવી તો એમ થઈ બીજી તો વાત ક્યાં કરવાની? ના પાડતી ને તો મૂકી દે.
પણ વાતની વાત તો પડતી રહી સાઈડમાં, પણ તે મારો નંબર ક્યાંથી લીધો એમ તો મારે જાણવું પડે કે ન જાણવું પડે? હાલી નીકળો તો ગમે એનો નંબર.
નહીં, તારે મૂકી દેવાની જરૂર હોય તો મૂકી દે.
તો પણ તું મૂક ને, તે ફોન કર્યો, તારું રેકોર્ડિંગ તો ન કરે આવી જ જાય. કોક ખોટે ખોટે હેરાન કરે ને એને બધાના રેકોર્ડિંગ મૂકી દઉં છું નંબર સાથે.
આ મારામાં છે. હા, કાંઈ વાંધો નહીં, તું તારા મારામાં છે, ચાલુ જ છે, તું તારે તારાથી નહીં બેસી જાય, બરોબર.
રીતે પણ મૂકી દે ને, મૂકી દે, હું તો કવ જ છું, મૂકો તમે, તમારી બધાની અસલિયત ખબર પડે દુનિયાને કે તમે કેવા છો બધા. હો, જેવું એડિટિંગ કરવું ને એવું મૂકી દે, ફોટો એડિટ કરવો જેવો તારે કરવો એવો બિંદાસ તમ તારે મૂકી દે, મને કાંઈ ફેર નહીં પડે. હોને? હાલી નીકળો તો મને ધમકી આપવા.
બરોબર.
કામ કરે ને, તારી બાયડી છોકરા હોય ને એને હાસો ફોન બોન મને કરતો ને, મજા નહીં આવે કોઈ દી હરામજાદીના પેટના.